મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે જઈએ મારા ભાઈને મળવા. અને છે પણ ઈ બહુ બીવે છે. પહેલી વાર વીડિયો બનાવીએ ને એટલે બધાને બીક લાગે. તો આપણે નાના ભાઈ પાસે જઈએ. દસ હજાર તો સબસ્ક્રાઈબ થઈ જશે. નાના ભાઈને જઈએ, એને હળી કરવા જઈએ. આપણે બેઠા બેઠા કંઈ કામ તો છે નહીં જરા. અને લે લે, અય બાંધવાનું નથી ભાઈ. જો જો, એટલું બાંધતા જ આવડે બધા. એને બાંધવા જો આપણે બીજા ભાઈ પાસે મળવા જઈએ. અમારા પાસે પછી દસ ત્રણ ત્રણ ચાર ચાર સાયકલો છે. જરી એ કયા છે, બીજી છે પણ બીજી તમને ના બતાવી, બતાવી દો. હાલા, આ ગાડી એક, આ બીજી સાયકલ જરી, એક ત્રીજી સાયકલ તમે હતાડેલી છે જરી. નવા પહેલા નંબરની સાયકલ અમારે આ છે એક, બીજી એકેય નથી. તો કારેલા છે, પણ કારેલા તમને ભાવે તો ખરે, ભાવે તો આવી જઈએ ખાવા. આપણે બીજા ભાઈ પાસે મળવા જઈએ હવે તો. ચાલો આપણે બીજા ભાઈ પાસે મળવા જઈએ. એ ભાઈ તો તમને ગોઠશે નહીં, એ જાડા ગયેલા છે ફેંદમાં, એટલે તમને નહીં ગોઠે. એટલે આપણે જઈએ બીજા ભાઈ પાસે. મિત્રો, હાલો બધા ગાડી શીખવા. મને તો આવડે છે, પણ આ નાના નાના છોકરાને નહીં આવડતી. શીખવાડું એને? શીખવાડું? તમે કોમેન્ટ કરો શીખવાડું તો. બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો આપણે શીખીએ હવે ગાડી. ઊંચી ગાડી ન થતી તો હકની ના નથી મરતા હવે યાથા ઉતરો ને બે. મિત્રો, હાલો બધા આપણે કેરી ખાવા જઈએ. કેરી મારી ઘરે લાટ છે, પણ તમને ભાવે તો ખાય. ઘરે કેરી લાટ છે, પણ તમને ભાવે ને તો કેરી ખાવા આવી જજો. બધાને કોમેન્ટમાં લખીને મોકલજો કોને કોને ખાવી એમ. તો મિત્રો, મેં તમને જે કેરી દેખાડી હતી ને મારા ઘરના આંબાની છે. તમારે જોવી છે? કોમેન્ટ કરો. બ્લોગમાં તમે એન્ડ સુધી બન્યા રહેજો. તો હું તમને દેખાડું મારા ઘરના આંબાની કેરી. આ આંબો છે, પણ અમારી કેરી તો બધી ઉતારી લીધી. દેખાય તો તમને બધી ઉતારી લીધી કેરી. મેં તમને દેખાડી કે નહીં ઘડીક પહેલાં, ઈ જ કેરી છે. સીતાફળ, હા, સીતાફળ તો આવી જશે. જરા જરા છે, ખાવા હોય તો આવી જાય સીતાફળ. હવે જે વાર છે, કાસા છે. તો હાલો આપણે હવે બીજી જગ્યાએ જઈ. તમને સારું લાગે તો કોમેન્ટ કરજો. હેલો મિત્રો, પણ અમારો જે મારો હગો ભાઈ છે ને એ તમને દેખાતો નથી, પણ હું તમને દેખાડી. ચૂપકે સે મેં દિખાઉંગા તુમકો. જરા મારો ભાઈ જરા ફોન જવે. અત્યાર સુધી મને કહેતા તો હું નહીં આવું, નહીં આવું. લ્યો, આવી જાઓ. મને ખબર જ હોય કે આવી જાય વિડીયોમાં. આવી જાઓ ને. તો મિત્રો, તમને અમારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, મારા ભાઈ છે કે નહીં એ ફોન જોવે છે, પણ એની ચેનલ હોય છે, એના હજાર સબસ્ક્રાઈબ થઈ જશે. તો એ પાછો મને એમ કે મારે તો કાંઈ નથી થતું, મારે તો કાંઈ નથી થતું. હજાર સબસ્ક્રાઈબ થઈ જશે તો એ પાછો એમ કે ચાલો આપણે મારા ભાઈને પૂછી કે એનું ચેનલનું નામ શું છે.
જય રામાપીર અંગ્રેજીમાં લખજો, વાહે બાર જીરો ત્રણ લખજો એટલે આવી જાય મારી ચેનલ.
તો મિત્રો, એમાં ઓનલી ફોર માતાજીને જ વીડિયો મૂકી છે. એ ચેનલને લાઈક અને શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. જય માતાજી.